લાકડિયા નજીક ગમખ્વાર અકસ્માત, છ ના મોત. ભચાઉ તાલુકાના લાકડિયા નજીક બપોરે લોકસભાની ચૂંટણીના પરિણામની પળો વચ્ચે ટ્રેલર અને ઇકો કાર સામસામે ભટકાતા ગોંડલ તાલુકાના લેવા પાટીદાર સમાજના એક જ કુટુંબના પાંચ લોકો તથા કાર ચાલકના મોતથી ભારે અરેરાટી સાથે ગમગીની પ્રસરી હતી. એક જ કુટુંબના સભ્યોની એકી સાથે લાશ જોઈ કઠણ હૃદયના લોકો પણ રડી પડ્યા હતા. તો ભચાઉના લાકડિયા નજીક પુલ ઉપર ચાર માર્ગીય રસ્તાનું સમારકામ ચાલી રહ્યું છે, જેના પગલે આ માર્ગને વન વે કરી દેવામાં આવ્યો છે. આ વેળાએ ઢળતી બપોરે આ ગમખ્વાર અને ગોઝારો અકસ્માત સર્જાયો હતો. તો સૌરાષ્ટ્રના ગોંડલ તાલુકાના દેરડી કુંભાજી ગામના લેવા પટેલ સમાજના એક જ પરિવારના સભ્યો ભાડેથી ઇકો કાર કરી રાપરના મોરાગઢ ખાતે મોમાઈ માતાજીના દર્શને ગયા હતા. ત્યાંથી દર્શન કરીને પરત રાજકોટ બાજુ જઈ રહ્યા હતા ત્યારે આ જીવલેણ અકસ્માત સર્જાયો હતો. આ ઇકો કારમાં સવાર ભાવેશ દેવસી ખાતરા ઉંમર વર્ષ અડતાલીસ અને તેમના પત્ની ભાવનાબેન ઉંમર વર્ષ પિસ્તાલીસ, પુત્ર રુદ્રકુમાર ઉંમર વર્ષ ચૌદ તથા સોનલબેન અમિત ગોરસિયા ઉંમર વર્ષ ચાલીસ, અંબાબેન દેવજી વાઘાસિયા ઉંમર વર્ષ સાઠ અને કાર ચાલક બહાદુરભાઈ ઉંમર વર્ષ પાંત્રીસના મોત થયા છે. જ્યારે ઘાયલ વેદ ભાવેશ ઉંમર વર્ષ અગિયાર અને ગ્રંથ અમિત ગોરસિયાને સામખિયાળીની માતૃસ્પર્શ હોસ્પિટલમાં, જ્યારે ઘાયલ વિદિશા પ્રવીણ ખાતરા ઉંમર વર્ષ વીસને ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. આ જીવલેણ અને ગોઝારા બનાવમાં ઘવાયેલાઓને સારવાર અર્થે લઈ જવાયા હતા, જ્યારે પાંચ લોકોના બનાવ સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા. પોલીસે જણાવ્યું હતું કે ઇકો કાર રાજકોટ બાજુ જઈ રહી હતી. વન વે ઉપર સામેથી આવતા ટ્રેલરમાં ધડાકાભેર આ ગાડી ભટકાઈ હતી, જેમાં ગાડીનો બુકડો બોલી ગયો હતો અને ગાડીમાં બેઠેલા તમામને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. પોલીસે આ બનાવમાં આગળની કાર્યવાહી હાથ ધરી હતી.